એટલે પોપટ બા ફોન ઉપાડતા નહીં, પૈસા આલવા નામ લેતા નહીં. લાવજો હોય તો ઘેર જાતા હું. એટલે પોપટ બા પૈસા આલી સારું, એને કે તો મુસાને ગાયના પૈસા ભર્યું. એટલે પોપટ બા ઘેર હશી જ નહીં હોય, લેવા તો આયા તા ને હવે હાલવા તો ફોને ન ઉપાડતા. આજ તો પોપટબા પૈસા ના આલી જ રહેવા દેવું હોય, પણ બીજી ફેરો તો દારૂ પીને આવું હોય. પોપટબા ને હોબો પાડવો. પોપટબા ઘેર હોક ને?
અરે ગુટી બા,
પોપટબા પૈસા ના આલો કોઈ નહીં, પણ ફોન તો ઉપાડો.
બેહો, પછી પૈસાની વાત કરે.
તો તમે તો કોઈ નામ ના લીધું પૈસા આલવાનું.
મારા જે બને કરી લો, પૈસા નથી હાલવા.
આજ તો તમારે હોજ સુધી પૈસા તો આલવા જ પડશે ના કે હું એ દારૂ પીને ધોકો લઈને આવું. ભાળો વાળું.
જો આવજો, તમારી બીક લાગે.
તારી ભાળજુ વાળું, પૈસા તો આલવા જ પડશે.
જો
એટલે પોપટબા પૈસા આલતા નહીં, લાવજો તો દારૂ પીને લેવા જવું ચેવા નહીં આલતા વાળું.
હમણાં જ દારૂ ગરાકી ના આવે, મારું પૈસાની મંદી પડી તો ના ભરો. હવે તો દારૂ બંધ કરો ને મારે ચાલુ કરવો દારૂ પીવાનું.
ના હડો, હવે દારૂ પીતા આવું. કેટલા દાડે અમે અડ્ડે જોયે નહીં. આજ તો અડ્ડે જતા આવું. આજ તો દારૂ પીને પોપટ બાપા પૈસા લઉં, પૈસા લેવા જો ના આલે ને તો આજ તો હોબો પારવો. એટલે હવે નીકળવાનું કાઠું હે. આજ તો પૈસા લેવા જો પૈસા ના આલે ને પોપટબા તો બે ધોકા બે હતા કરું. ઓલું કેટલું કાઠું નીકળવાનું હે. ચાંદબા,
હા.
એક ગલાસ આલો હડો.
હા હા, આજ તો દારૂનું ગરાક આવી છે. એક ગ્લાસ
હવે એક.
લ્યો ગોટી.
ચમ આટલું કડક બનાવ્યું ચાંદબા?
હમણાં જ કોઈ ગરાક ના હતો કે ગરાક સારું કરવા બદલે.
ઓ
શું ટેન્શનમાં આવ્યા તમે ભાઈ?
ટેન્શન એક હે પૈસાનું.
પૈસા જો.
એમ એમ એક પોપટભાઈ ગયા.
હા.
પૈસા લઈ જાય, પૈસા આલતા હી નહીં, આલવાનું નોમે ન લેતા.
કર કરના એક બાર ના.
ના ના, કરના જી એમ.
કરના હું આવું આરે.
આવ આવ, હડો, એક ગ્લાસ મારી દો.
હળો, હું મારી દઉં થોડું. હું આવું પછી આ બે મારે એની બેન થઈ.
અને પૈસા ના આલે ને તો પછી ધોકા બેહતા કરે, પછી કેવા ના હાલતા.
હા.
એટલે ચંદા, હું આટલું બેગ મારો, એક બેગ વધારે મારી દો.
લાવો, મારી દો થોડું વધારે લાવો. ગોડી આટલું લાવ્યું હે.
થોડું મન આલો.
લ્યો તારી.
બસ બસ બસ.
આ તો પેલા ભૂક્કા જ બોલાવાના.
લા લા, હાલો જમવા મન થોડું.
ઓહો, તમે કેટલું પીજો?
હાલો, આ તો ફીટ ઝઘડા કરી નાખું ભાળો વાળું.
લ્યો લ્યો. હા, અને મને સો રૂપિયા જેવું કમિશન આલજો. મારે એની પોપડિયાને જૂની દુશ્મની છે.
એ તો તને તમારે હોય શું બસો કમિશન આલ્યું તમે.
હા, તરી એટલે હું તો પેક થઈ જાઉં.
હડો હવે.
વધારે ના પીવે અમારે.
હવે હડો.
પેલા પેલા પોપટિયા તો ભાગવો હે.
અલે
ઓલા પડી ગયો. અલા એ, અલા એ, અલા એ પડી ગયો.
અલે જનબા,
અલા એ, અલા એ ગોટી બાચે પડી ગયો. અલા અલા હું પડી ગયો.
અલે અલે
અલા ગોટી પાછો ડાયલોગ તો મને સંભળાવો. એટલે પો
અલે ચંદબા, આપણે તો પોપટિયા ભાગતે ભાગતે આપણી જ ભગાઈ ગયો.
એટલે આ પોપટિયા તો બે ચીને ભાજી ગયો.
દોડા તારી જનબા, પોપટિયા ભાગવા.
દોડો તો બધો.
ચલો.
એટલે એડો હેડો તો યાર, તો પેલા પોપટિયા ગયા નહીં સાઈ સાબ.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
અલા એ જાનબા, અલા એ છે પડો તમે ઉભે.
લે ઉભા તો લે, લે ઉભા તો લે.
અલા ઉભા તો. અલા એ હું તો અડી જલ પસર વલ્લી.
તેરી ઝલક સરફ વલ્લી તે
અલા એ પેલા પડે અમે તો હડો હડો. પેલા પેલા પોપટિયા તો ભાગવાનો, પોપટિયા તો ભાગવાનો. આ ધોકા પડ્યા. હું દારૂ મારવા સ્પેશિયલ રાખું. તમે એક ધોકો તમે રાખો ને એક ધોકો હું રાખું.
ભાડો વાળું જ ફોડી નાખું.
ઓલા પોપટિયા ના તો માથો પોડવો.
અલા, પણ આપણે જગાઈ ગયા થોડે થોડે.
અલા એ તું તો નહીં પણ પડે છે.
અલા અલા બાબા, અલા બાબા, અલા અલા જનબા, અલા આપણે જ ભગાઈ જા.
ઉભો થા કે લ્યા.
પોપટ બમ ભાગે ભાગે ભાગે.
પેલા પેલા પોપટિયા તો આજ તો ભાગો છે.
આજ તો ભાજી નાખું ભાડો વાળું.
કમી ની ભાજી પોપટ હું ભાજી નાખ્યો આજ તો.
આજ તો ફૂલ ભાજી નાખું.
બસો રૂપિયા કમિશન લેવાનું છે આપણે તો, એટલે પોપટિયા ભાગવા છે.
આજ તો તમને ગમે છે આલુ ભાડો
એટલે હવે તો ધોકો લઈ એટલે આ પડશે આપણે.
વાળી હડાઈ વાળી નાખું આવી છે.
ચાલો તો દેખાડવું જ પડશે. એટલે પોપટિયાનું માથું જ ફોડવું.
છે.
પેલા પેલા
એનમાં તો ભાજી નાખો ભાવ.
ભાગવત વર્ષે તો હેડો.
આ પોપટા બહાર નીકળ,
એ પોપડિયા બાને કર.
બહાર નીકળ.
અમે તો લકડી ભણવા.
આ તો બોધીન મારું પોપટા નાલા તો મારું બધીન મારવા જો.
હેડો, આ તો પેલા પોપડિયાને ભાગવો છે. અલ્યા પોપડિયા ઘેર લે.
બહાર નીકળ.
એ પોપડિયા ઘેર લે.
આ પોપટા,
તું કેમ આવી લે?
ઓલા પૈસા નહીં માંગતો.
પૈસા પૈસા.
અલા, દારૂ પીને આવરો મેકા.
પોપડિયા તો અમે તને ભાગવા.
અલા, તારું મોઢું મેકા, શેટું શેટું મેક કેમ ને નડે કાઢું.
અલા એ અલા એ ભાજી ના. અલા એ માલ્યા વન ભાઈ. અલા
અલા અલા અલા, બસ.
અલા એ અલા એ આ તો ભાગવા. અલા એ મેલ જા ઓય મેલ.
જા, તમે જતા રહો, નકર માર ખાવા હમણે.
અલા એ આ તો ભાગવાનો.
તમે ઊંઘાઈ જા, હું તમારા પૈસા લઈને આવું.
આ પૈસા લઈને બસો રૂપિયા, બસો રૂપિયા કમિશન લેવાનું છે આપણે.
તું કામે કો પરા.
અલા ઊંઘો અલા.
એ ઊંઘાઈ જાય કે ના ઊંઘાઈ જાય, પાડતા હોય એને વગી પૈસા લવાય. તું કોઈ ચિયો હારો રે, હારો હારો રે. ઊંઘાઈ જાય કે ના ઊંઘાઈ જાય? ઊંઘાઈ જાય. લો પૈસા.
અલા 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 એ પોપડિયા, અલા પૈસા લાવ્યો. અલા અલા એ અલા એ ધોકા તને દે. અલા અલા ધોકા તમે પોપડિયા. અલા મને બે ધોકા દેવા આલો. અલા મને આલો. અલા અલા લાય ઊભો થા તું.
આલુ આલુ, તમારા પૈસા આલુ આલુ.
પૈસા લાવ.
લો તમારા પૈસા પંદરસો પૂરા.
મારું બસો કમિશન લાવો.
અરે ઘોડા બસો ઓલો પકડો પાંચસો તમે.
એટલે હું મારા અડધે જાઉં.
હલો, આપણે છૂટા ભાઈ તેરી જલા જાને પે
લે તેરી એટલે હવે પોપટિયા की पुरानी दोस्ती मिट गई।
अब मेरे गाय के पैसे मैं अब चुटकी में भर दूंगा।
अला आप मेरे को काम पे नहीं जाने पड़ेगा, आज तो मैं आखिर रात जलसा करूंगा, पार्टी करूंगा। રસ્તા જતો એટલે પેલા બાપડા ગોટી પર હારા કહેવાય, પાંચસો રૂપિયા કમિશન વાળી બસો રૂપિયા માટે. અરે તારે હું તો ઇસકો આપણો મારા અડ્ડે બેસી તો.